હેલો ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. આપણી જોડે છે આપણા સતીશભાઈ. શું કહેશો સતીશભાઈ, મજામાં?
અરે મોજ તો જોઈને ભાઈ, આજે તમને મળીને ફૂલ આનંદ થયો.
આજે ફૂલ મોજ મજા માણવાની છે. આજે ચેતનભાઈના લગ્ન છે, બરોબર? તો આજે ફૂલ મોજ મજા માણશું.
લગન
લગ્નમાં શું છે, કઈ રીતે લગ્ન થાય, અમારા દલવાડી સમાજમાં આપણે જણાવશું, બરોબર? ફૂલ ડિટેલની સાથે. તો બધા વરરાજા શું કરે ભાઈ?
વરરાજા વરરાજો મોજે મોજમાં જોઈ, અત્યારે જમવા બિહારીને આવ્યો હે.
તમારી યુટ્યુબ ચેનલનું નામ કહી દો આમાં.
આપણે મારી યુટ્યુબ ચેનલનું નામ છે ધ ગાંડો. ધ ગાંડો સર્ચ મારો એટલે અમારા વિડીયો જરૂર મળશે.
તો આ ભાઈનો એમના વ્લોગિંગ ચાલુ કર્યું એ આપણી જેમ, બરોબર? તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન ઘંટો તો દબાવવો જ પડે હો ભાઈ,
હા, ઉડે તો જાઓ
નકર કા બાવરિયન થળિયામાં.
બાવરિયામાં. ડાયરો જામી ગયો છે, વાડી આવી ગયા ભાઈ ભાગે.
હા ભાઈ, જો.
Control.
હારી હવે દિલીપભાઈ બેઠા છે, એની બાજુમાં ઉત્તમભાઈ. તમે શું કહેશો પ્રશાંતભાઈ?
મોજ મોજ.
મામાની મોજ છે ભાઈ. આલી બાજુ અમારા વિશાલભાઈ લગ્ન થઈ ગયા પછી થોડાક સુધરી ગયા.
વિશાલભાઈ, ડબલું ક્યાં ગયું વિશાલભાઈ તમારો?
આ અશોકભાઈ, આ અહીંયા વિસર્જન નથી કરવાનું.
હલો
આ
जलवा है हमारा।
આ હાય. તો આપણે ભાઈને મળશું. ક્યાં ગયા?
ભાઈ, તમે જાઓ માં ભાઈ.
તો ભાઈ જોવો તમે આપણાથી કેટલા કેટલા બીવે જોઈ લઈએ.
બનેગા રે તું.
આ ભાઈના લગ્ન પેલા વાળ હતા, અત્યારે લગ્ન થયા ને એટલે લગ્ન પછી વાળ વહી ગયા.
લગન પછી એને
એટલે હું તમને એટલું જ કહેવા માંગીશ, એને મેરેજ કરવા નહીં. તો અશોકભાઈ, વાળ નથી એનું શું કારણ?
કાંઈ નથી.
તમારું શું કેવું, કોને ખેંચી લીધા?
એના ઘરના એ રાતે ખેંચી લીધા.
આટલા બધા ડેન્જર હે?
યા યા યા,
તો અશોકભાઈના વાળ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. આ ભાઈ ફૂલવાડીની મોજ છે.
આ મજા નકર બાકી પાણાનો ઘા.
આ ઉડે તો જાઓ. તો આવી ગયા અમારી જોડે ઉત્તમભાઈ. કહેશો કઈ ઉત્તમભાઈ?
મોજે મોજ.
તો ભાઈ વાડીમાંથી હવે જાય ભાઈ ઘરે ધીમા ધીમા. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે વ્લોગિંગ ચાલુ કર્યું વાડીથી. ચાલો મળીએ આગળ, ટુ બી કન્ટિન્યુ. અને ઇન્ટ્રો આપશે શેના શેના વૃક્ષ છે આ કે.
અત્યારે તમે વાડી આવશો એટલે તમને જો આ મીઠો લીમડો છે, આપણે કઢીનો વઘાર માટે આપણે જોઈશે, બરોબર?
હા,
અને આ અમૃતનું ભેળ એટલે કે જામફળી, દેશીમાં કહીએ છે જામફળ.
હાલો ચાલો આગળ મળીશું.
અને આપણે અહીંયા મળી છે આપણે આ ચીકુ. અત્યારે ફાલ આવી ગયો છે, પણ અત્યારે ઝીણા ઝીણા ચીકુ આવી રહ્યા છે. બહુ તમને ટેસ્ટમાં બહુ મીઠાશ આવશે ભાઈ.
ચાલો મળીએ આગળ.
અને આગળ તમને બતાવું આજે ફૂલના રોપા પણ છે.
હા, જલ્દી પતાવો, આમાં જાજુ થાય લમ.
પછી આ રહ્યું છે, આ જાસૂદ છે, જો અત્યારે ફૂલ આવી રહ્યો છે.
હા હા, આગળ આગળ આગળ,
અને આ છે આપણે કરણનું ઝાડ.
હવે આગળ.
આમાં આપણે અત્યારે આ છે જાંબુડા, જાંબુડાની વેરાયટી અલગ અલગ છે.
હા બરોબર, આગળ.
અને આ છે સરગવાનું ઝાડ.
બરોબર, આગળ.
અને આ તમારે આગળ મળશે હજી લીમડા, આ લીમડો છે આપણે, બરોબર.
બરોબર, હવે અને બાવરિયામ સીધા કા હાલો.
અને બાકી આ તમારે જોઈ રહ્યા છો તો મેથી ને ડુંગળી ને બધું વાવેલું છે.
ઓલ ઓવર ફાર્મ છે ભાઈ.
અને આ બધું આપણે દેશી ખડ ને એવું બધું છે. અને આ પાણીનું નળ ને બધું તમારે પાણી બાણી બધું તમારે જળવાઈ રહેશે.
ભાઈ ફૂલ બરોબર. હવે ચાલો મળીએ આગળ આગળ આગળ.
આગળ જઈને મળીએ, ચાલો.
जा पूछ क्या।
નવરા પડી ગયા અને ગાડીમાં બૂમ ભૂમા કઈ બોલાવી. અમારી જોડે સતુષભાઈ, આલી બાજુ વિશાલભાઈ. વિશાલભાઈ ઉડે તો આવો. JBL હો, ઉડે તો જા.
દેખાડ પછી
ઈ JBL.
નકર બાકી DJ નો ઘા નકર.
હા, તમે જોઈ રહ્યા છો ચેતનભાઈની પીઠી ચોરાઈ રહી છે.
बुरा लगा।
મમરા ભરાઈ જવાના છે. હા, મમરા ભરાઈ જવાના છે. આમ જો હરખાઈ કેવો, આમ જો. ઓય ઓય ચેતન, આ ચેતન હરખાઈ કેવો, આમ જો. મામેરા ભરાઈ રહ્યા છે, તમે જોઈ છો. હાલી બાજુ હસમુખ ચાવડા હે. હાલી આવી ગયા છે પાર્ટીમાં ફૂલ મોજ કરવા. આલી બાજુ જે આપણા રવિભાઈ, જો રવિભાઈ મોજે મોજ. હાલો ભાઈ પાર્ટી. આપણી જોડે છે રવિભાઈ, કારુભાઈ, ટકાભાઈ. બૂટ આયા કાઠમાં
जलवा है हमारा यहाँ।
તો આ બાજુ તુષારભાઈ બેઠા હે, જોઈ શકો છો.
ભાઈ, ફૂલે ફૂલ મોજ છે ભાઈ, મોજ મજા માણવાની છે બરોબર. જાય આપણા જાનમાં ચેતનભાઈ ની ભાઈને વરાવા, પછી મમરા ફીટ થવાના છે આજે ભાઈ. ઉડે તો જા હો, ઈ Tushar Chavda હો.
તો આ બાજુ આપણે મયુરભાઈ બેઠા હે.
અને આ બાજુ મયુરભાઈ છે ભાઈ.
હું હવે આગળનું વ્લોગિંગ હું કરીશ. તો આલી બાજુ છે મારા દીપભાઈ અને આલી બાજુ જોવો છો ઓમભાઈ. અલે દેખાડો ને. આલી બાજુ દિવ્યાંગભાઈ, આલીભાઈ, આયુષભાઈ, વરુણભાઈ, આયુભાઈ, હસુ ચાવડા ને એની બાજુ અમારા ભાઈ બેઠેલા છે. અને નીચેના ડબ્બામાં Ashoklal. Ashoklal hi, how are you?
How are you?
I am fine.
Okay.
એ એ સંદીપભાઈ, આમાં દેખાડો થોડુંક મોટું દેખાડો.
બોલો ભાઈ. હાલો,
આજે હું મોજે મોજ કરવાની ને.
મોજે મોજ કરવાની હોય એમાં કઈ
એ બાબા બેન, આમાં મોટું દેખાડો. જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ, એ પણ જાનમાં આવે છે. જગ્યા મળી નથી એટલે આમ ટીંગાઈને બેઠા એમ જો. આ એનું પાર્સલ. હા, લાલ સગડી. ઉડે તો જાઓ, નકર સીધા આજે ઉડવાનું છે ભાઈ. તો અમારી જોડે મયુરભાઈ જોડાઈ ગયા છે. આ મયુરભાઈ ડોકું કાઢો આમાં, તો વાંધો નહીં. આલી બાજુ જોશના બેન, મજામાં ને? ચા પાણી પીધા? હાલો, ઉડે તો જ આવો.
હાલો તુષારભાઈ, એક સફા કરું થઈ ગયા.
એલા ભાઈ, હવારમાં અવાજ બેઠેલો, થોડોક ટ્રાય કરી હાલો ને. સાંધા તોડીએ પાંજડે વાળે સાકડેથી બાગા છૂટા બાગા બોલી ગામડામાંથી આ હાક બાગ છૂટા સિંહ કાડ જાડે બછુડા પેણા જાણે તૂટા આસમાને કટા પોટિયા જમીન પર
ભાઈ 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 ભાઈ
Control.
જાડા પાડા તેગા વાડા પેલ કાડા વેડે જગે પાડા વાળા રંગા ફૂટ ફોગાણા ઉડાણા વાહે વાદળાના રોડ પડે પડે તાડી વંદુ વડી વાગ્યા રંટુર કેકડા જણીકે કરી ઠણકી ભાકરી કરી જણકી
ભાઈ ભાઈ માર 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 માર
कैसी लगी? आगे स्वाद।
મામલે સોડા કરે માર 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 માર.
હા, માર માર.
મિત્રો પહોંચી ગયા જાનમાં ભાઈ. શું કે રવિભાઈ,
બસ મજા આવી ગઈ.
નાસ્તો પાણી કર્યો?
હા, કરી લીધા હો.
તો વાંધો નહીં, મળો ચાલો મળીએ આગળ. ટુ બી કન્ટિન્યુ. અમારા ફુવા છે કિશોર ફુવા. શું કહીશો કિશોર ફુવા, નાસ્તો પાણી કર્યા?
ફૂલે ફૂલ.
આલી બાજુ અમારા પરવીન ફુવા મજામાં? આ બીજા ફુવા શરદ ફુવા, હાથ ઊંચો કરો વી, તો વાંધો નહીં. આ એમ આલી બાજુ અમારા કાકા. આવો આવો મયુરભાઈ, તમે રહી ગયા, ઝૂમ થઈ ગયું. આવો આવો ભરત ફુવા, ઉડે તો જ આવો. જોઈ રહ્યા છો અમે જઈ રહ્યા છીએ વાસણા દાદા એ, બરોબર. ગયા હતા જાનમાં પણ લાગી ગયા ધંધે, તો હવે જવું પડે વાસણા દાદા એ. આલી બાજુ પેમા બાપા છે અમારા. પેમા બાપા આલી બાજુ મોટું કરી દયો એકવાર, હાય કહી દયો.
અને આઈ કહી દી હોય ચેનલને કેવું લાઈક સબસ્ક્રાઇબ ને કેવું કહીએ
હા, જય વાસણા દાદા ભાઈ. જો તમે જોઈ શકો છો દૂર દૂર સુધી છે ને રણ જ છે, ઉડે તો જ આવો.
જલપાહી જલપાહી
તો ચાલો મળીએ આગળ.
આ બાજુથી કાઢી જોઈશે.
કરી શકો છો પાછળ ધુવાણા કાઢે ભાઈ, ધૂળના ભૂકા ભૂકા, ડમરી બોલે ડમરી, ઉડે તો જાઓ રણમાં. તો ટૂંક જ સમયની અંદર વાસણા દાદાનું મંદિર આવી રહ્યું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડીશું ડિટેલ ટુ ડિટેલ, બરોબર. જય વાસણા દાદા.
જો આ મંદિર પણ દેખાય છે.
હા, તમે નિહાળી શકો છો, આગળ મંદિર દેખાઈ રહ્યું.
હેલો, તમે આ ચેનલમાં નવા છો તો લાઈક કરો, પછી બીજું નથી આવડતું.
आप कहाँ थे ज्ञानी बाबा?
મિત્રો આપણે વાસણા દરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો પાછળ રેડી, પાછળ મંદિર છે, તો આપણે દેખાડીશું શું નહીં ને શું નહીં, તમે જોઈ શકો છો. બ્લોગમાં બન્યા રહેજો. રણ જો બધી બાજુ આમ જોવો હે ને, લોકેશન જો આમ છે, વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ રહ્યા છો. તમારી જોડે છે મારા મોટા ભાઈ અતુલભાઈ. અતુલભાઈ જય માતાજી.
જય માતાજી. અમારી ચેનલમાં નવા હોય તો કરજો.
સ્ટોલ છે આલી બાજુ મારા બાપો, પ્રેમ બાપો. હા, આલી બાજુ નારિયેલનું એવું બધું છે. હિતેશભાઈ, બ્લોગમાં આમ કરી દો હાથ ઊંચો. હા, એમ ઉડે તો જા. ડાયલોગ હાલી ગયો. હા, જો ધજા જો, ખાલી તેનો નજારો જો છે ને. દાદા છે આપણો ભાઈબંધ, પરમ મિત્ર. હું કે પ્રેમ બાપા?
જય વીર વછરાજ.
હા, વીર વછરાજ હો. તો ચાલો બન્યા રહેજો. આ પાછળ કોણ હવે? દિવ્યાંગભાઈ એવું છે, જોઈ રહ્યા છો સોલંકી વીરવછરાજ દાદા હો ભાઈ. આલી બાજુ ચબૂતરો છે, જો કેવો સુંદર, અતિ સુંદર છે. હે વીર વછરાજ દાદા. લઈ છે, તમે નિહાળી શકો છો. આણે ભાઈ ડમરી બોલે ભાઈ રણમાં તો ફૂકા કાઢ નાખે.
હા, એ બધા એવું ભરી નાખ્યા બધા.
નિહાળી શકો છો, વીર વછરાજ દાદાનું મંદિર પાછળ જ છે. કંઈક ઓલ ઓવર આવું છે અને આલી બાજુ જોઈ રહ્યા છો ધજા પણ અને ચબૂતરો પણ. આલી બાજુ કાર્યાલય. જણા અહીંયા કામના રાખે છે અને પોતપોતાના છોકરાના ફોટા પણ અહીંયા લગાડે છે. તમે નિહાળી શકો છો. શું કે, કેવી ડમરી બોલતી હતી? નહીં નહીં બાપા, ડમરી કેવી બોલતી હતી? હે? મંદિર બની રહ્યું છે, તમે નિહાળી શકો છો. જોયું? તો હવે અમે અહીંથી નીકળી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે કલો આવું જ વ્યૂ છે. શું કે ભાણા?
મજા મજા.
ગીએ તો જાનવાન આવવું પડ્યું. વછરાજ દાદા જોયું ને, બોલાવે તૈયાર જ થાય ભાઈ. કિસ્મતમાં લખેલું હોય, ફોન ન લાગે, ડાયરેક્ટ જ આવવાનું રહે. અને ગૌશાળા પણ તમે પાછળ છે, તમે જોઈ શકો છો પાછળ.
અતિથિ ભવન હે, આમ જો.
અતિથિ ભવન. અહીંયા રોકવાની સુવિધા છે ફૂલે ફૂલ ભાઈ, સગવડની સાથે. તમે ફેમિલી સાથે આવી શકો છો. પડી ગયો ભાઈ, જાનમાં ગયા ને અને વછરાજ દાદા આવી ગયો ભાઈ, એ લાગી ગયો. આ બાપાને મોજ પડી ગઈ હે બાપા? કેદું ના કહેતા હતા એ કહી દઉં એકવાર, કેદું ના કહેતા.
5 વર્ષથી આવું આવું કરતા હતા.
એમાં બાપા એને દયા હોય ને તો જાઓ હો.
તો ફાઇનલી ઉધરો ઉપડી ગયા ભાઈ, ધૂળ ઉડે, ભૂકા કાઢી નાખે.
કઈ ચેનલમાં આવશે?
Tushar Chavda ચેનલ. રણે રણ તમે આમ જોવો, ફોટો બોટો પાડો ને તો ભાઈ ભૂકો સોટા જેવો જાય, એમ રણ જ દેખાય ઠેઠ સુધી. એમ જો આ માણાય નથી દેખાતું કોઈ.
બે હો.
નથી જાળવું દેખાતું.
નથી જાળવું.
35 કિલોમીટર લાંબુ.
હા, આમાં પાણીનું ક્યાંય ન, ગાડી બંધ થઈ ને તો એને રિપેરિંગ ન થાય ભાઈ. આ તો વછરાજ દાદાની ઓલી હોય ને હુકમ, તો તમે પગે લાગી શકો, બાકી કાંઈ ન થાય ભાઈ. વ્યૂ જો કામમાં, કોઈને ફોટો શૂટ કરવું હોય ને તો લદ્દાખ ન જતા, અહીંયા આવી જ જાજો. જો તમે લોકેશન જો ખાલી. તમે જોઈ રહ્યા છો ભાઈ રણની મોજ, જો ભાઈ અખંડ મોજ. આમ જો પાછળ ધુવાણા અને આલી બાજુ ભાઈ રણ જ રણ. આમાં કે માણાનું એમ એકેય દેખાતા નથી એકે માણા. તમે જો એને ફૂલે ફૂલ મોજ છે, ઉડે તો જા હો. એ Tushar Chavda એને પાછળ ડમરી બોલવામાં તો આમ તેમ જ થાય ભાઈ. તો આજનો વ્લોગ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો મળીએ આગળ ટુ બી કન્ટિન્યુ નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ જોવા માટે thank you so much.